મારું નામ સાજનભાઈ ગુગાભાઈ, ગામ ભોજપરી, તાલુકો ચોટીલા. અમે અત્યારે ખેડૂતો બધા અહીંયા ભેગા થઈને કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યારે આવેદનપત્ર આપ્યું અને લગભગ પાંચથી પાંચ ચારથી પાંચ તાલુકામાં આ પ્રશ્ન છે ખાતરનો, કે લગભગ બધાય ખેડૂતો આ ખાતરનો ભોગ બન્યા છે. અને અમારે લગભગ બે થી ત્રણ વાર વાવણી કરી, આ ખાતર નાખવાથી, સેન્દ્રિય ખાતર સેન્દ્રિય ખાતર કરીને અમને દઈ ગયા છે. આ ખાતર નાખવાથી અમારે લગભગ બધાય પાક નિષ્ફળ ગયા છે. સરકાર આની તાત્કાલિક ધોરણે તાત્કાલિક અમને આની આને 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 અમને સહાય આપે.
એ કયા કયા પાક નિષ્ફળ ગયા છે?
માંડવી, કપાસ, મરસી અને એ સિવાય બીજા બધાય પાક. આ ખાતર નાખવાથી ગમે એ પાકમાં નાખો તમે, બધું અ, બધું નિષ્ફળ જાય છે.
કેટલા ખેડૂતોને નુકસાન?
કેટલા ખેડૂતોને અસર થાય?
અમારા ગામમાં લગભગ દસ થી પંદર ખેડૂત એવા આખા તાલુકામાં છે.
નામ મથુરભાઈ ધનજીભાઈ સોનઠા. આ ખાતરવાળા જે આવ્યા હતા, ડુપ્લિકેટ ખાતર હતો. પહેલા તો કઈ ખબર નથી કે ડુપ્લિકેટ ખાતર છે એમ. આ તો બધું પહેલા તો વિશ્વાસે લીધું અને ગામમાં ઘણા બધાએ લીધું અને જાજો ટોટલી ઘણે ગોણી ઉતારી દીધી એને ગાડી મોઢે. પણ પછી આ તો વાયો પાયામાં ખાતર જે નાખ્યું, પાયાનું ખાતર જે નાખ્યા પછી જે પાયો વરસાદનો આવ્યો અને પછી જે છોડવા વિકાસ પાદરો એનો થતો જ નહોતો. બે પાંદડીએ કપાસ થાય અને ત્રીજું પાંદડું આવતું જ નથી, તા બળી જાય. એવું પાંચ પાંચ વાર કપાસ સોંપ્યો, કપાસિયા સોંપ્યા, બિયારણ ત્રણ ઘણું વહી ગયું અને જેટલું સોંપીએ એટલું બધું બિયારણ બળી જ જાય છે, ઉગી ઉગીને બળી જાય, કોઈ પણ જાય તો વિકાસ થતો નથી. ખાતરવાળા એવું કહેતા કે આનું તમારે રિઝલ્ટ બહુ પૂરેપૂરું હોય, સો ટકા મળશે એમ. અને તમે.